જો હું આવ્યો ત્યાં આવીને હું ઊભો રહ્યો. મેં એનું લિસ્ટ જ લીધું. ઓલો આમથી હાઈલો આવશે. હવે નજર અહીં ઉપર રાખવાની, ત્યાંથી હાલીને આવતો હશે.
હમ
ઓલા બાપા ઉપર નજર રાખવાની હે હોત. જ્યાં ફોન ખીચામાં દેખાય પાછળ જોયો, ક્યાંય દેખાય.
હમ
કારણ કે હું ટોટલ ત્યાં જો ઓલો આયલો આવે ને એ જ જો ટાટિયા દેખાણા ને, હા એ જ નવ્વાણું ટકા.
હમ
ના એ નથી,
આ એ જ છે, એ જ છે, એ છે ભાઈ.
એ નથી ભા, હા એ જ છે, એ જ છે, એ જ છે. જો આવ્યો, જો વચ્ચે ગયરો. એમ તો માથે હેરપીન બેરપીન નાખીને આવ્યો. ઓલાને બધી ખબર હતી. જો એને એની સામે નજર બે વખત મારી હોત. અને આવીને પાછો મારી વાહે જ ઊભો રહી ગયો સીધો.
તમે જોયું પાછળ એક.
એટલે એ આમ ખૂણો એનો અડ્યો ને એટલે મેં જોયું, મેં કીધું કોણ છે એમ.
હમ
એટલે મેં કોઈ ઘરાક હોય એમાં, આપણે તો એવું કાંઈ અંદાજ તો ન હોય ને કે આજ નીકળશે. જો મેં એને પેમેન્ટ કાઢવા પાકીટની બે હાથમાં લીધું અને થેલી જો આડી રાખી, જોયું, કોઈને દેખાય નહીં ને એના હાટુથી માંથી આમ કાઢે ને.
હમ
હવે ઓલો જે અહીં ફરીને આવ્યો ને ત્યાં એને કાંડ અહીંયા કર્યું. અને મારા જો હાથમાં એકમાં પૈસા હતા ને એકમાં પાકીટ હતું. હવે ઓલો વાંથી એને દે થેલી અને હું એને પૈસા આપે.
હમ
જો આ બાપો રહ્યો ને એ જો
એ બે મળેલા છે જો.
એની એને વાત કરીને એ વાં ગયો પાણી પીવા. એ અહીંથી નજર એને રાખી આગળથી. જો હવે સીધી દોટ જ મૂકશે. જો ભાઈ, હવે આ પગી છે ને, એ પગીનું ધ્યાન નથી કાંઈ, એ વાતોમાં પડ્યો જો.
હમ.
એટલે હું એને ગોતવા નીકળીશ હમણાં, મોબાઈલનું ઓલાને પૂછીશ હોત ત્યાં સુધીનું રેકોર્ડિંગ કરી નાખ. જો હું આ સ્કૂટર પાસે ગયો લઈને, ત્યાં જ મને ખબર પડી ગઈ કે મોબાઈલ ક્યાં ગયો. એટલે હું તરત જ રિટર્ન થયો આમ. એની અમે મૂકી, સ્કૂટરે ચાલુ નથી કર્યું મેં. ચાવી ભરાવી સ્કૂટરમાં અને જો મેં વાંહે હાથ નાખ્યો, ત્યાં જ મોબાઈલ મને દેખાણો નહીં. એટલે હું ફરી અને આની પાસે આવીશ, આ ઓલા ચશ્માવાળા પાસે.